નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાત સરકારે ખાનગી સ્કૂલોમાં 25% બેઠકો પર ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને ધોરણ 1માં મફત પ્રવેશ માટે આરટીઈ રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા આજે 28 ફેબ્રુઆરી શુક્રવારથી શરૂ કરી છે. વાલીઓ 12 માર્ચ સુધી rte.orpgujarat.com પર ઓનલાઈન અરજી કરી શકશે. ગુજરાતના 40 શહેર જિલ્લાની ખાનગી સ્કૂલોમાં કુલ 93,527 સીટ પર બાળકોને પ્રવેશ મળશે. આર્થિક નબળા વિદ્યાર્થીઓ ધોરણ 8 સુધી મફત શિક્ષણ મેળવી શકશે. આરટીઈ હેઠળ ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક મર્યાદા 1.20 લાખ રૂપિયા અને શહેરી વિસ્તારમાં 1.50 લાખ રૂપિયા નક્કી કરાઈ છે. 13 અલગ અલગ કેટેગરીને અગ્રતા આપવામાં આવશે. પ્રથમ રાઉન્ડની સીટ ફાળવણી સૂચિ 27 માર્ચે જાહેર થશે. જો કે ખોટા ડોક્યુમેન્ટ્સના આધારે પ્રવેશ લેનાર અમદાવાદમાં 197 અને સુરતમાં 108 વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરાયા છે. આજે ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયે મેટી આધાર પ્રમાણભૂતતા વિનંતીઓને સરળ બનાવવા આધાર ગુડ ગવર્નન્સ પોર્ટલ શરૂ કર્યું છે. મેટીના સચિવ એસ કૃષ્ણન દ્વારા આ પોર્ટલનું ઉદ્ઘાટન કરાયું. આ પ્રસંગે યુઆઈડીએઆઈના સીઈઓ ભુવનેશ કુમાર સહિત અન્ય વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા. આ પોર્ટલ આધારને વધુ સુલભ બનાવવા અને સેવાઓની સુવિધા વધારવાનો પ્રયાસ છે. અમદાવાદમાં ડાયરાના લોકપ્રિય કલાકાર દેવાયત ખવડ ફરી વિવાદમાં આવ્યા. તેમની કાર પર હુમલાની ઘટનામાં બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાઈ છે. દેવાયતના ડ્રાઈવરની ફરિયાદ પર 8 લોકો સામે કેસ નોંધાયો, જ્યારે સામે પક્ષે દેવાયત ખવડ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ કરી. ચાંગોદર પોલીસે બંને પક્ષોની ફરિયાદની તપાસ શરૂ કરી છે. ગુજરાત રાજ્ય હજ સમિતિએ હજ યાત્રા માટે ત્રીજું વેઇટિંગ લિસ્ટ જાહેર કર્યું છે. હજ કમિટી ઓફ ઇન્ડિયા મુંબઈની યાદી મુજબ વેઇટિંગ નંબર 2208થી 2429 સુધીના ઉમેદવારોની પસંદગી થઈ છે. હજ સમિતિના અધ્યક્ષ ઇકબાલ સૈયદે યાત્રીઓને વેબસાઇટ પરથી વધુ માહિતી મેળવવા જણાવ્યું છે.